પેકિંગ થઈ ગયું છે સ્પીતિ વેલી માટે. કાલે સવારે નીકળીશું. બસ જ્યુસ પીશું અને નીકળ્યા છીએ રેલવે સ્ટેશન જવા માટે. મહેસાણા રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. હા, રેલવે સ્ટેશન ટ્રેનનો ઇંતજાર કરીએ છીએ અને આવી રહ્યું છે ટ્રેક્ટર પ્લેટફોર્મ ચાર ઉપર. चक दे बड़े डबे. दूसरा बंदा जो हर रोज लेट आता है. બસ અમારી ટ્રેન આવી ગઈ છે. અમારી સીટ અહીંયા છે. અમારા મોજીલા મિત્રની સીટ. ચા પીએ. ચીકુની સવારીની મોજ કોક અલગ જ હોય. મારો ભાઈ આવે છે, ફૂલ લાગી છે એના. આ પૂરી, આલુ પરોઠા, કોમલી, કાંટા સફાઈ, દહીં અને આ ભૂરાલાલી મોજ કઈ છે. ભૂરી શું છે?
હવે નહીં ખુલતું.
એ સુખડી. બીજા ડબ્બામાં અમારા મિત્રો ફૂલ મોજ કરી રહ્યા છે. મજામાં કેતલભાઈ? હમ ફૂલ મોજ છે ભાઈ નાનકડા સંડાસમાં. સાડા છ વાગે અજમેર સ્ટેશન પહોંચ્યા અમે. મસ્ત મજાનું. કેટલાના વચ્ચે?
ચાર ના વચ્ચે એક લંચ.
ચારના વચ્ચે એક ભાઈ. આ હુઈ રહ્યા છે, લાશો પડી હોય એમ જો. આ પૂરી તો એ ફેરા આવી ગયા છીએ. ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. Good morning Chandigarh. ઉતરી ગયા છીએ સવારે ટાઈમસર સાડા સાત વાગે.